ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં આવેલ ખાટકી વાડ ખાતે પાલિકાના લેના બાકી નીકળતા હોવાથી માલિકને નોટિસ બજવી મિલકતને સીલ મારતા વિસ્તારમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. જાણવા મળતી વિગત અનુસાર ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં આવેલી ખાટકી વાડ ખાતે ગુલામભાઈ ખોટુભાઈ કુરેશી મિલકત નંગ એક જાન્યુઆરી એકાવન જેના વેરાની રકમ સોળ હજાર છસો અગિયાર જેઓનું નળ તથા ગટર કનેક્શન કા પાંચવામાં આવેલ અને ઇબ્રાહીમભાઈ અલીભાઈ ખાટકીની મિલકત નંબર એક જાન્યુઆરી ચુમ્માલીસનો વેરા મિલકતની લેનાની રકમ દસ હજાર છસો એકાણું રૂપિયા બાકી હોવાથી ભરપાઈ નહીં કરતા સીલ કરેલ છે. નગરપાલિકા ચીફ ઓફિસર જય કિશન તડવીના હુકમથી અને કર્મચારી રાજુભાઈ વસાવા, સંદીપ પાંચ દરજી, કલ્પેશભાઈ શાહ, શિવમ તડવી, કોપિન પટેલ, એગ્નેસ ચૌધરી, જલ્પા રાણા, ચૈતન્ય વસાવા, દર્શન પીઠવા વગેરે કર્મચારી દ્વારા તથા પાંચ અંચો રૂબરૂમાં ખાટકી વાડ માંગ આવેલી મિલકતને પંચોની રૂબરૂ સીલ મારવામાં આવી હતી અને નોટિસ બજાવી સદર લગાવેલી સીલ ખોલવી નહીં, તેમ છતાં નગરપાલિકાની પૂર્વ મંજૂરી વગર ખોલવામાં આવશે તો ફોજદારી કેસ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે. મિલકતને સીલ મારવામાં આવતા વિસ્તારમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. Jay Kishan Tadvi, chief officer, reporter Fazal Razak Khatri, G P K news, Dabhoi.
જી, ઓકે સાહેબ.
અ, ડભોઈ નગરપાલિકા દ્વારા હાલ શહેરમાં જે પણ પાટલા વેરા વસૂલાતના બાકીદારો છે તેમની પાસે ઉઘરાણીની કામગીરી ચાલુમાં છે. હાલમાં આ કાર્યવાહી અંતર્ગત આજ રોજ અમારા દ્વારા સવારમાં એક સીલ કરવામાં આવ્યું છે અને એ સાથે સાથે બપોર પછી પણ અન્ય સીલની એક આયોજન છે. હું આની સાથે શહેરના નાગરિકોને આ નિવેદન કરવા માંગુ છું કે આપના પાટલા જે પણ બાકી પડતા વેરા હોય એ તાત્કાલિક ભરે ભરી જવામાં આવે, જેથી કરીને કે આપને કોઈ પણ પ્રકારની આ પ્રકારની કડક કાર્યવાહીનો સામનો ન કરવો પડે. જે વેરા વસૂલાત છે એ નગરપાલિકાનો અધિકાર છે. ગ્રામજનોની સુખાકારી માટે કરવામાં આવતા કાર્યો એમાંથી કરવામાં આવે છે. જો એમ કરવામાં ચૂક થાય તો એ ગ્રામજનો માટે પણ અન્યાયી વર્તન છે અને નગરપાલિકાનો હક પણ જતો થતી બનતો હોય છે. જે
આજે આજે કેટલા સીલ કરવામાં આવ્યા છે?
આજે સવારે એક સીલ કરવામાં આવ્યું છે અને બપોર પછી પણ અમારી પાસે યાદી તૈયાર છે. બે સીલની આયોજન અમારે હજુ પણ છે.